અને દુનિયા ગોળ છે સાહેબ, એને એક વખત તો આ માર્ગે આવવું જ પડશે. ભલે ગમે ત્યાં આડા અવળા તમે જાઓ, પણ એક વખત તો સત્ય સનાતનના રસ્તે આવવું પડશે, આવવું પડશે અને આવવું જ પડશે. આ સનાતન પથનો રસ્તો છે. હમે નિજ ધર્મ પર ચલના સિખાતી રોજ રામાયણ. રામાયણ શું કરે છે? બોલે આપણને આપણા ધર્મના રસ્તે ચાલતા શીખવાડે છે. હવે મને તમને પ્રશ્ન એ થાય કે ધર્મ એટલે શું? ધર્મના રસ્તે જો હાલતા શીખવાડતી હોય તો ધર્મ એટલે શું? ગળાની અંદર માળા પહેરી લેવી શું એ ધર્મ છે? ધોતીને કફની પહેરી લેવા આ ધર્મ છે? કપાળની અંદર તિલક કરી નાખવું એ ધર્મ છે? આ તો એક વેશભૂષા છે કે અમે આવીએ એટલે તમને કંઈક એમ લાગે કે આ ધર્મના રસ્તે ચાલનારા કોઈ હશે. ધર્મ એટલે શું? કોઈ એમ કે તમે તમારો ધર્મ તમને અમને કહો તો શું આપણે પોર્ટફોલિયો ખોલીને દેખાડવું કે આ અમારો ધર્મ? હે? ધર્મની વ્યાખ્યાઓ શાસ્ત્રએ બહુ આપી છે બાપ. તમે શાસ્ત્ર ખોલો, ભાગવતની અંદર 5 પ્રકારના ધર્મો છે. દાદા ભીષ્મએ જે ચર્ચાઓ કરી, મને તમને ધર્મ શીખવાડ્યો છે, પણ અત્યારે વિષયાંતર નથી કરવું મારે. હું રામકથા લઈને બેઠો છું અને રામકથાના મત મુજબ મારે ધર્મ એટલે શું જો એ કહેવું હોય તો માત્ર એટલું જ કહી શકું કે આપણો ધર્મ એટલે શું? રામકથા એમ કહે છે સાહેબ કે ધર્મ અને દૂસર સત્ય સમાના. રામકથા એમ કે સત્યથી વિશેષ બીજો કોઈ ધર્મ છે નહીં. આપણા એક ધર્મગુરુ થઈ ગયા જે 39 વર્ષની ઉંમરે સાહેબ આ ધરાધામ છોડી અને જતા રહ્યા, અને એમનું નામ છે, એ પ્રજ્ઞા પુરુષનું નામ છે સ્વામી વિવેકાનંદ સાહેબ. જેણે જેણે આ વિવેકાનંદને જેણે જેણે આમ આમ હૃદયની અંદર ઉતારી લીધા ને, ધન્ય બની ગયા સાહેબ. એ સ્વામી વિવેકાનંદે ધર્મની વ્યાખ્યા શિકાગોની અંદર આપી છે. અને એ સમયે તમે વિચાર કરો, આપણા ભારતના ધર્મગુરુ કેવા હોય. થોડોક થોડોક સમય આપવામાં આવ્યો હતો અને તમામ કથાને હું બહુ ટૂંકમાં કહું છું. દેશના સમગ્ર ભારત, સમગ્ર વિશ્વભરના એ ધર્મગુરુઓ ત્યાં એકઠા થયા હતા. અને જ્યારે આપણા ભારત વર્ષ તરફથી સ્વામી વિવેકાનંદનો વારો આવ્યો, ક્રમશઃ બધા પોતપોતાના દેશનું ધર્મ શું છે એ જ્યારે બોલતા હતા, ધર્મની વ્યાખ્યા તો કરી નહોતી, પણ જેટલા ધર્મગુરુ આવ્યા એણે લેડીઝ એન્ડ જેન્ટલમેન બોલી અને શરૂઆત કરી. ભારત વર્ષ તરફથી સ્વામી વિવેકાનંદ આવ્યા, એણે મારા ભાઈઓ તથા મારા બહેનો આવું જ્યારે કીધું, અને સાહેબ આપણા વિવેકાનંદના શબ્દોની અસર એ સમયે શિકાગોના હોલની અંદર એટલી થઈ હતી કે 10 મિનિટ માટે તો તાળીઓ પડી હતી ખાલી. આ પ્રજ્ઞાવાન પુરુષ. અને જ્યારે નીચે ઉતરવા ગયા ત્યારે લોકોએ કીધું કે તમે તમારા ધર્મ વિશે કંઈ બોલ્યા નહીં. ત્યારે વિવેકાનંદ બોલ્યા કે મારા ધર્મ વિશે મારે બોલવું છે ઘણું, પણ તમે મારો સમય પૂર્ણ થાય ત્યાં સુધી તો તાળીઓ જ પાડી, મારે શું બોલવું? અને એ સમયે નક્કી એવું થયું કે ભારત વર્ષ તરફથી આવનાર જે સ્વામી વિવેકાનંદજી છે એના માટે સમયની કોઈ પાબંદી ન હોઈ શકે. આ વિવેકાનંદ. અને એના કેટલા દાખલા તમને દઉં. એ ધર્મ વિશે બોલીને જ્યારે નીચે ઉતર્યા એટલે ત્યાંના એક એક કોઈ ગોરી યુવતી જે છે એણે કીધું કે મારે વિવેકાનંદને મળવું છે. હા, અને સ્વામી વિવેકાનંદજી એમને મળ્યા, વાત કરી. આ અને વાતમાં એ ગોરી યુવતીએ એવું કીધું કે મહારાજ, હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. એટલે બહુ સવિવેક સાથે વિવેકાનંદજી કીધું કે લગ્ન કરવાનું કારણ ખરું કઈ? ત્યારે એણે કીધું કે ભારત વર્ષ તરફથી તમે જે તમારા ધર્મ વિશે બોલ્યા છો, આ અને એ સાંભળી અને હું ખૂબ લાલાયિત થઈ છું. તમે મારા હૃદયની અંદર કંઈક છાપ છોડી છે મહારાજ. આ અને લગ્ન હું એટલા માટે કરવા માંગુ છું કે મારે તમારા જેવો દીકરો જોઈએ છે. અને ત્યારે સ્વામી વિવેકાનંદનો જવાબ હતો કે આપણે લગ્ન કરીએ, હા, અને આપણે ત્યાં આપણા જ મારા જેવો દીકરો થાય કે કેમ એ કાંઈ એ તો ઈશ્વરના હાથની વાત છે. અને એટલા માટે આવડી મોટી પ્રોસેસ કરીએ આપણે કે આપણે લગ્ન કરીએ અને લગ્ન જીવનમાં, સફળ દાંપત્ય જીવનમાં એક દીકરો થાય અને દીકરો મારા જેવો થાય કે કેમ એ કાંઈ બહુ બહુ એ તો બધી નસીબની વાતો છે. અને એટલા માટે તમારે જો દીકરો જ જોતો હોય તો આજથી હું તારો દીકરો. આ સ્વામી વિવેકાનંદ. આ વિચારધારા જેથી ભારતના નવયુવાનમાં આવશે તેથી ભારત અજેય બનશે, તેથી ભારત વિરાટ બનશે, તેથી અખંડ ભારત બનશે સાહેબ. અને આ સ્વામી વિવેકાનંદ એમ કહે છે કે જેના પાયાની અંદર માનવતા ન હોય એને હું ધર્મ માનતો નથી. બરાબર.